પ્રેગ્નેન્ટ વુમેન હોય અને એને લઈને જવાનું થાય, બરાબર છે, રસ્તામાં જ પ્રોબ્લેમ થઈ જાય. અને બીજી વસ્તુ કે નાના છોકરાઓ જે કોલેજ જાય છે.
સમાચારમાં આગળ વાત કરીએ તો Junagadh શહેરમાં છેલ્લા ચાર દિવસથી સફાઈ કર્મચારીઓની હડતાલના કારણે શહેરમાં જ્યાં જુઓ ત્યાં કચરાના ગંજ ખડકાયા છે. એક તરફ તહેવારના દિવસો નજીક આવતા હોય ત્યારે કચરા ગંજથી આ વિસ્તારના લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. માંગનાથ રોડ પરના વેપારીઓ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે અમે તમામ ટેક્સ ભરીએ છતાં પણ અમારી કફોડી હાલત થઈ રહી છે. સફાઈ કામદારો તેમના મનપાનો જે ઇસ્યુ હોય અમારે કંઈ લેવા દેવા નથી, અમારે સફાઈ મહત્વની છે. એક તરફ તહેવારોના દિવસો નજીક આવી રહ્યા છે ત્યારે આ વિસ્તારમાં લોકો ખરીદી કરવા પણ આવતા પહેલા વિચાર કરી રહ્યા છે, જેને કારણે અમારા વેપાર ધંધા ઉપર માઠી અસર થઈ રહી છે. અને માંગનાથ રોડ પરના વેપારીઓ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે મહાનગરપાલિકા પાસે અમારી એટલી જ માંગણી છે કે તાત્કાલિક ધોરણે અમારી આ સમસ્યાનો ઉકેલ લાવે.
મારું નામ હિતેશભાઈ કારિયા છે, માંગનાથ રોડના વેપારીમાંથી એક છું. આ બધી મુશ્કેલીઓનો સામનો વખતો વખત આવે છે અને જેથી કરીને વેપારીઓને સહન કરવાનો વારો છે, આવતા જતા ગ્રાહકોને સહન કરવાનો વારો આવે છે. તો નગરપાલિકાને અમારી એક જ વિનંતી છે કે તાત્કાલિક આ સફાઈ રોજે રોજ વ્યવસ્થિત થવી જોઈએ અને હડતાલ બને એટલી વહેલી સમેટાઈ જાય એ નગરપાલિકાની જવાબદારી છે અને નગરપાલિકામાં ઘટતું પૂરું કરવા અમારી નમ્ર અપીલ અને આ સફાઈ થઈ જાય.
મુશ્કેલીમાં તો એવું છે સાહેબ, દર વખતે દિવાળી ટાણે આ લોકો સફાઈ કર્મીઓ હડતાલ ઉપર ઉતરી વેપારીને ત્રાસદાયક કચરો નાખી અને કચરો ઉપાડવા આવતા નથી. અવારનવાર રજૂઆત કરીએ છતાં પણ સરકાર નિર્ભર થઈને કોઈ સાંભળતી નથી. Junagadh માંગનાથ રોડનો આ વેપારી છું, હરિભાઈ યાદવ મારું નામ, જનતા શૂ સ્ટોર નામની દુકાન ચલાવું છું અને આ સફાઈ કર્મીઓ અને સુધરાઈના સભ્યો કોઈ આ બાબતે ધ્યાન આપતા નથી. તો આ હડકતા પ્રશ્નનું વહેલાસર નિરાકરણ કરી અને વહેલામાં વહેલી તકે આ હડતાલ જે ખતમ થાય અને સફાઈ કરી કર્મચારીઓ અને કોર્પોરેશનવાળા વ્યવસ્થિત અમને ન્યાય આપે એવી અમારી માંગણી છે.
મારું નામ મોહસિન પરમાર છે અને મેં આ દુકાન છે ને ભાડે રાખી છે અને આઠ દિવસ જેવું થયું છે. આવતીકાલે મારે ઓપનિંગ કરવું હતું, પણ આ કચરાના લીધે મેં ઓપનિંગ મારા કેન્સલ કરેલા છે. તમે ગાડીઓના થપ્પા જોઈ શકો છો, પાછળ ધુવાળા જોઈ શકો છો. બહેનો અહીંથી નીકળશે તો મોઢે આમ કે કપડું રાખીને નીકળશે એમ. એટલે આવી દુવિધાની અંદર અમે છે ને કામ કરીએ છીએ એમ, અને અમારા કસ્ટમરને સેટિસ્ફેક્શન નથી આપી શકતા એમ. આટલા કચરાની એટલી ગંદકીની અંદર અમારા કસ્ટમરને સમજાવવા કઈ રીતે એમ. એટલે ને પાછા કોર્પોરેશનના સપોર્ટમાં અમે હંમેશા રહીએ છીએ. વેપારી બધા કોર્પોરેશનના સપોર્ટમાં હંમેશા હોય જ છે એમ. છતાં આ બધી વસ્તુ અમારે ભોગવવી પડતી હોય, આ બધી વસ્તુનો નિકાલ ન થતો હોય, તો આનો ખરેખર જવાબદાર કોણ છે એમ? એમ તમારે ઇન્ટરનલ જે કંઈ પણ પ્રોબ્લેમ હોય આ લોકો સાથે એમ કે ભાઈ સફાઈ કર્મી સાથે, તો તમારે સોર્ટ આઉટ કરી અને અમા અમને તો સગવડ આપવી જોઈએ ને. અમે તો તમારું કંઈ બગાડ્યું નથી ને, અમે તો તમને ટેક્સ પે કરીએ જ છીએ બધી વસ્તુમાં એમ. એટલે અમે તો નિવેદન કરીએ છીએ અને આવેદન કરીએ છીએ કે આ બધી વસ્તુ પતાવો એટલે અમે અમારા ધંધા કરી શકીએ. માથે દિવાળીનો સમય છે, આના આવડા મોટા ડેમરેજ હોય, સાઠ સિત્તેર હજાર રૂપિયા ભાડા હોય, ત્રણ ત્રણ ચાર ચાર હજાર આપણે માણસો રાખ્યા હોય, ત્રણ ત્રણ દુકાનના લાઇટ બિલ આવતા હોય, પોતાના વેરેન્ટેજ હોય, આ બધી વસ્તુ આખી લોન ઉપર હાલતી હોય, સાઠથી સિત્તેર ટકા લોન ઉપર ચાલતું ચાલતું હોય ને આ બધી વસ્તુની અંદર કેવી રીતે નીકળવું એમ. એટલે આ ખાસ છે ને કોર્પોરેશનને અમે આ નિવેદન કરીએ છીએ કે આ બધી વસ્તુમાં તેમને જલ્દીથી જલ્દી કાઢે એમ.
મારું નામ પ્રતિક રાજાણી છે. માંગનાથ રોડમાં હું એક વેપારી છું, સામાન્ય વેપારી છું. હવે આજે કૃષ્ણ કચરાનો પ્રશ્ન છે એ છેલ્લા બે ત્રણ દિવસથી છે. કચરો એટલો અપાર થઈ ગયો છે કે વેપારી બધા હેરાન છે. ઇવન ઘરાક જે આવે છે એ પણ વળી જાય છે. એના લીધે ઘરાકીમાં પણ બહુ સારો એવો ફેર પડ્યો છે. પ્લસમાં બે દિવસ પહેલાં જે કચરાની ગાડી કચરો ઉપાડવા આવેલી અને ત્યારે બીજા જે પણ કચરા ઉપાડવાવાળા હોય એમને વિરોધ પ્રગટ કરવાના હેતુથી કચરા ગાડી આખી તોડી નાખી હતી, માથાકૂટ થઈ ગઈ હતી. હવે આની જવાબદારી મહાનગરપાલિકાની લેવાની આવે છે. હવે અમે તો વેપારી છીએ ને આ દેશના આપણે સિટીઝન છીએ, બધું ટેક્સ બરોબર ભરીએ છીએ, તો અમારી ભૂલ શું? અમારો કોઈ આ પ્રશ્ન નથી, પ્રશ્ન છે મહાનગરપાલિકાનો. તાત્કાલિક ધોરણે આ નિવારણ લઈ આવવાની અમે રજૂઆત કરીએ છીએ અને જેમ બને એમ, જેમ વહેલી બને તકે આ બધી કચરો સાફ કરાવવાની, કારણ કે રોગચાળો એટલો ફેલાય છે કે જેની વાત જવા દ્યો. આખો દિવસ અમે પોતાના ખર્ચે ડીડીટી લઈ આવીએ અને છાંટીએ છીએ. તો આ જવાબદારી અમારી નથી, આ જવાબદારી છે બધી મહાનગરપાલિકાની. Thank you.
ખાસ કરીને તમે અહીંયા દુકાન ધરાવો છો, આખા દિવસમાં કેવી મુશ્કેલી પડે છે, ગ્રાહકો આવતા હોય?
બહુ અસહ્ય મુશ્કેલી પડે છે. ગ્રાહકો નીચેથી જ વળી જાય છે કચરો જોઈને, અને પાર્કિંગની ઓલરેડી એક તકલીફ છે, એમાં કચરો પડ્યો હોય વધારે તકલીફ થાય છે. એટલે જેમ બને એમ આ પ્રશ્ન સોલ્વ કરો.
સમાચારોની વચ્ચે મહત્વના સમાચાર.